ડોળા કાઢ માય લે, ડોળા કાઢ માં. ધ્યાન રાખજો, આમ ઠપકા આમ થાસ મારતા મારતા લાગી જાય,
ટાંગે આવશે અહીંયા
ઠંડ દઈને થાય.
ટાંગો થઈ જશે આવો, પછી બે ત્રણ જવા મારે.
માતાજી મિત્રો, ફરી વાર તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાનું છે વાડીમાં, ખેતરમાં, કારણ કે હે ને આપણે આજ આપણે પિતાશ્રીએ કીધું કે ભાઈ ગાય ગાય ઓલા ફૂલ લઈને ભાઠા વીણી લો, વરસાદ ભાઈ કેદુનો માથે વરહે એટલે પોસા થયા છે કાંઈક, તો એવું છે. તો આપણે ફટાફટ ભાઠા વીણવાના છે. અને આજ વરસાદનું વાતાવરણ જોવા જઈએ ને તો આ બાજુ આવે એવું થઈ ગયું છે. જો આ બાજુ ફૂલ વાતાવરણ આવે એવું થઈ, અને આ બાજુ ક્યાં નથી, અને આ બાજુ થોડુંક, અને આ બાજુ ફૂલ હે આવે વરસાદ, તો એ બાજુ ફૂલ વરસાદ આવે એવું છે. તો હાલો ભાઈ ઘડીક ફટાફટ ભાઠા વીણી લેવી. તો આ બાજુ છે ને ભાઠા વીણવાનું કામ ચાલે છે. તો હાલો જો આ બાજુ ધૂળ ખેરે, દાંતડે ધૂળ ખેરવી પડે એવું લાગે છે ને. તો હાલો હું દાંતડું લઈ લઉં, અત્યારે છે આપણા માટે દાંતડું. કેવા કામ જટ ઉખડતા કે નથી ઉખડતી?
એટલું કાંઈ નહીં, લીલા છે તો શું ખેરું આપણે ગુજરા હે મૂળિયા બધું ચોટી ગયું.
હમ
આમ સાસુ મારી ખેલો છે.
જો કંઈક આવા ઢગલા કરી નાખે, કંઈક આ બાજુ ઢગલા કર્યા છે, એવું છે. તો હાલો આપણે ઘડીક પાઠા વીણવા મળી. અને ગરમી આજ બહુ છે,
હમ
છે કે નહીં ગરમી? હમ અને એ તો આટલા વીણવાના છે, અને એ ચાલુ જ કર્યું છે પાઠા વીણવાનું, તો ક્યારે વીણાય છે?
સારું કામ
હાલો જોઈ તો હાલો ફટાફટ વીણો.
હટ હાલ હટ આવે છે લાલા ભાઠા નો વીણો.
કાંઈ કાંઈ વરસાદ આવે ને તો આપણે પાઠા વીણવાનું ન થાય એમ.
હા, પેલા નકરા માથે લઈને આમ પડતું મેં કઈ અડધી ધૂળ તો ખરી જાય પછી આમ.
ખરે ધૂળ
હા, બુદ્ધિ કાલ બુદ્ધિ કાલ
એટલે આને અડધી ખરી જાય.
પડતું મેં કઈ રોજે પગમાં નાખવાનું.
તૂટાઈ ગયા, આખું પડે ને
જો જો ઉડાડે
તો થોડું થોડું આમ શીખવી જ પડે. નો ધૂળ કરે ને બે વખત આમ કરવાનું.
બાય કે બાય કે લેવા માંડે.
કોણ ખાઈ ગયું ટુકડે બસ?
એક હતો ખીચોડે શાંતિ થઈ ગઈ, બોલ બોલ કરતી હતી ને એક ખાઈ ગયા.
હે તો તે ચારે ચાર બસા ખાઈ ગયા.
હા, હજી એકના તૈયાર થઈ ગયા છે, એ કેટલા ગુજરે એનું કઈ નક્કી નહીં.
આ કોકના માથામાં આવી ત્યાં.
લોન ભાઠા
વીણમાં પડે ને.
કેટલા આખા ભાઠા ઝુમખો આખો છે લોથાનો. લે લે
અહીંયા કોયલ બેઠી બેઠી બોલે જો અહીંયા કણી
કે આપણને કે એક વરસાદ આવે છે, ઉતાવળ રાખજો.
એવું કે
હમ ને કાંઈ શું કામ બોલે બોલ.
જો આટલો પરસેવો વળે ગયો, અહીંથી આટલું પુગાડ્યું ને તો આટલો પરસેવો વળે ગયો.
વરસાદ વળી જ જાય ને, ગરમી કેટલી
ફૂલ ગરમી છે અત્યારે હાલમાં. બોલી બોલી જો ઉડી ગઈ. જો વરસાદનો માહોલ ગરમાઈ ગયો ભાઈ, ફૂલ જોશમાં આવે વરસાદ થઈ ગયો. અને મારા પવન છે કે આ બાજુ આખી રહીને બંધ થઈ ગઈ ચોખટથી.
એને ગરમી થવું,
ગરમી થવા માંડે, આટલી ગરમી છે અત્યારે.
પવન ન એટલે ગરમી થાય ને.
કાંઈ કા પૂગી જાય હો ક્યારે કે નહીં. હવે થોડુંક પાણી પી લેવી છે બરણીમાં છે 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 ક્યાં કણ કાંઈ કા પાણી પી દેવી
મતલબ પછી ઓળી ગયો.
પછી વાત વળે ને
હું વાળા માણા રે
ગરમી જેટલી છે. હમ ઝાઝુ પીવાઈ ગયું,
કોઈ મેર્યું તું મેં
મોટામાં ઝાઝુ ભાઈ ગયું. હાલો ફટાફટ ભાઈ પાણી પી લો અને પછી પાછું ચાલુ કરી દેવી ઘડીક વીણવાનું. પાટા પી લીધું ને હાલો ભાઈ ઘડીક બટાસટી બોલાવી તો પૂગી જાય. બીજી ફરક પૂજે ફરકટો એટલે બે ત્રણ ચાર સા પૂગી જાય તો આપણે કાંઈ કાંઈ કામ પૂરું થઈ જાય આનું. હાલો તો લેવા મળે ફટાફટ ઘડે.
તારે રજત બાર બાર લેવા ગયા, પૂરું કરવું.
આમાં દાંતડાની ખાસ ધ્યાન રાખ્યું, આમ ઠપકા આમ સાસ મારતા મારતા લાગી જાય,
ટાંગે આવશે અહીંયા
ઠાણ દઈને થાય.
નાંગો થઈ જશે આવો, પછી બે ત્રણ જવા મારશે, બે ત્રણ જવા મારશે આમાં.
તો મિત્રો આ બાજુ વરસાદ આવે એવું થઈ ગયું છે અને આમ જો આ બાજુ દી છે, દી દેખાણો, અને આ બાજુ માથે સાટા પડવા મળ્યા છે આ વાદળીમાંથી. અને આ વાદળીમાં આવે એવું તૈયારી થઈ ગઈ છે, એટલે આ વરસાદ આવશે ને તો ભાઈ બહુ આવશે એવું લાગે. અને આમાંથી અત્યારે વરસાદ આવે છે તો એવું હોય તો હાલો આપણે અત્યારે પાઠા વીણવાનું રાખી દેવી અને થોડું ઘણું કાંઈ ઢોર બોર ફેરવાનું આવે ફેરવી નાખવી એવું છે. તો હાલો ફટાફટ જાવી. ડોળા કાઢમાં લે, ડોળા કાઢમાં. આપણે અજાણ્યું ભાળન તો હે ને ભાઈ મારી હોતલ લઈ ગોથું ગોથું તો એવું તો આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. એની પહેલાં આપણે ખોટી લઈ લઈ પછી આપણે છોડવી છે. ફટ આને પણ ફટ ઠીંગરા દેવી આઈને ટાઈટ નહીં. લે લે લે, મારી મુકાવીને ભાગી જાય અને મારવાની તો ખાસ ધ્યાન રાખવી પડે, મારી ન લે, નકર નાખે ઉલાળે. શીંગડે ચડાવી નાખે હેઠો, ગમે એને શીંગડે ચડાવી નાખે હેઠા. હા, આનું આનું એવું કામ છે. જો મોટું કેમ કરે તો એવું હોય તો હાલો ફટાફટ મિત્રો આપણે ઢોર ફેરી લઈએ અને સાટા તો આવો ચાલુ થઈ ગયા ઘણા બધા.